હેલો ભવિષ્ય શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે શિક્ષક ભરતી ચાલી રહી છે, જેની અંદર વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક બે ભરતી ચાલે છે. તો આજે જે શિક્ષણ સહાયકની અંદર ધોરણ 11 અને 12ના શાળા પસંદગી માટે જે તારીખો હતી, એ શાળા પસંદગી થઈ ગયા પછી ઓર્ડર જે છે 3 તારીખે અને 7 તારીખે આપવાના છે જિલ્લા મથકે. અને આજની જે અપડેટ આપણે જોવાના છીએ, વિદ્યા સહાયક ભરતીની અંદર ધોરણ 1થી 5ની અંદર જે આજની 27 તારીખે બોલાવેલા ઉમેદવારોની અંદરથી કેટલા ઉમેદવારો હાજર રહ્યા અને કેટલા ગેરહાજર રહ્યા, એ તમામ વિગતો આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોતા રહેવું. પ્રાથમિક વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5ની આજ સુધીની જે અપડેટ છે, જનરલ નંબર 3001થી લઈને 3200 સુધીના કુલ 200 ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા, જેમાંથી 97 ઉમેદવારો જિલ્લા પસંદગી કરી અને 103 ઉમેદવારો જે ગેરહાજર રહ્યા યા તો એમને જિલ્લા પસંદગી મળી નથી. જિલ્લા પસંદગી મળી નથી એનો મતલબ એવું કે જે કેટેગરીના ઉમેદવારો છે એમને જે ક્રાઇટેરિયા હોય છે 90 માર્ક્સ, એમ 90 માર્ક્સ મેળવેલા નથી, તો એમનો જનરલમાં સમાવેશ નથી કર્યો, ભલે એમનું મેરિટ જનરલ બનતું હોય. તો એવા ઉમેદવારો જે 103 હતા, આજે હવે 27 તારીખના અંતની અંદર આપણે જોઈએ કે કઈ કેટેગરીમાં કેટલી ખાલી જગ્યાઓ બાકી રહી છે, એ તમામ વિગતો પણ આપણે અહીંયા જોઈ લઈએ. તો ઓપન કેટેગરીમાં વાત કરીએ તો 1259 જે ખાલી જગ્યાઓ છે એ આવનાર સમયની અંદર ઉમેદવારોને બોલાવી અને ભરવામાં આવશે. અનુસૂચિત એસસી કેટેગરીમાં હજી પણ 82 જગ્યાઓ બાકી છે. અનુસૂચિત જનજાતિ એસટી કેટેગરીમાં 615 જગ્યાઓ ખાલી પડી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોની વાત કરીએ તો એ સીટો જે છે એ ભરાઈ ગઈ છે. આર્થિક રીતે નબળા વિભાગના જે ઈડબ્લ્યુએસ ઉમેદવારો છે એ 209 ઉમેદવારો છે, સોરી, એ ખાલી જગ્યાઓ છે જે આવનાર સમયની અંદર ઉમેદવારોને બોલાવીને ભરવામાં આવશે. આમ કુલ જે ખાલી જગ્યાની વાત કરીએ તો 2165, જે 5000 જગ્યાઓ હતી એની અંદરથી હજી પણ 2165 જગ્યાઓ ખાલી પડી છે. તો આપણે આજે જોઈએ કે 27 તારીખ છે, તો 5000માંથી કુલ કેટલી 2165 ખાલી છે, તો કેટલી ભરાઈ જગ્યાઓ? તો 2835 એટલે કે 2835 જગ્યાઓ જે છે એ અત્યાર સુધી ભરાઈ ગઈ છે, જેમને જિલ્લા ફાળવણી કરવામાં આવી છે. તો મિત્રો, આજના જે ઉમેદવારો 200ની અંદરથી 97 હાજર હતા અને 103 ગેરહાજર રહ્યા, તો એમને જિલ્લા પસંદગી મળેલી નથી.
હવે આજે જે 97 ઉમેદવારો હતા એની અંદરથી ઓપન કેટેગરીમાં 70 લોકોએ જિલ્લા પસંદગી કરી. એસઈબીસીની જગ્યાઓ ભરાઈ ગઈ છે એટલે ત્યાં 0 0 છે. એસસી કેટેગરીની વાત કરીએ તો ત્યાં 17 જે ઉમેદવારો છે એમને કેટેગરીની સીટ પસંદ કરી છે એટલે 87 અને એસટીના આજે 3 ઉમેદવારો એટલે 87 ને 3 90. ઈડબ્લ્યુએસની જે કેટેગરીના ઉમેદવારો છે એવા 7 ઉમેદવારો છે. આમ કરીને 97 ઉમેદવારો જિલ્લા પસંદગી કરી હતી. બાકીના 103 તમને આગળ જે રીતે વાત કરી કે ભાઈ યા તો એમને જિલ્લા પસંદગી મળી નથી યા પછી એ લોકો ગેરહાજર રહ્યા છે. તો ભરતીને લઈને આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્ર વર્તુળની અંદર લિંકને શેર કરી અમને હેલ્પ કરશો. જય હિન્દ, જય ભારત.